આ એક તમે દૂધની ડેરી બારે સાંભળ્યું છે.
હા.
આ દેશની પહેલી ગૌમૂત્રની ડેરી છે.
ઓ.
રોજનું 10,000 લીટર ગૌમૂત્ર ખેડૂતો પાસેથી લઈએ છીએ અને એનાથી અમને એનું અમોનિયા, પોટાશ સેપરેટ કરી અને ઓર્ગેનિક પ્રોડક્ટ બનાવીએ છીએ.
એટલે બનાસકાંઠા માટે એવું કહેવાય ને કે પથ્થર મારીને પણ એ પાણી કાઢી શકે એવી એ ધરતી છે. અને બનાસકાંઠામાં જો આવા સ્ટાર્ટઅપ થઈ શકતા હોય તો આપણા ગુજરાત પાસે બહુ બધું પોટેન્શિયલ છે, બહુ જ બધા સ્ટાર્ટઅપ થઈ શકે છે. આપણે આજકાલ ઓર્ગેનિકની ખૂબ વાત કરતા હોઈએ છીએ. આપણે ફ્રૂટ્સ લેવા જઈએ કે શાકભાજી લેવા જઈએ તો આપણે ઓર્ગેનિક હોય એવું આપણે જોઈએ છે કે હવે આપણે ફર્ટિલાઇઝર વાળું ન ખાઈએ, પણ જો ફર્ટિલાઇઝર જ જો ઓર્ગેનિક થઈ જાય તો? એવું એક અલગ સ્ટાર્ટઅપ છે, ભાભરનું સ્ટાર્ટઅપ છે. બનાસકાંઠામાં આમ તો બહુ જ બધું પોટેન્શિયલ છે, જો બનાસકાંઠામાંથી નીકાળવામાં આવે તો બહુ જ નવા સ્ટાર્ટઅપ નીકળી શકે છે, ખૂબ સરસ થઈ શકે છે. ભાવેશભાઈ આપણી સાથે છે, એમનું સ્ટાર્ટઅપ છે, એમની સાથે વાત કરીશું. ભાવેશભાઈ, પહેલા તો આ સ્ટાર્ટઅપ શું છે, કેવી રીતના સ્ટાર્ટ કરવામાં આવ્યું, આઈડિયા શું છે અને આમાં ખેડૂતોને શું હેલ્પ છે?
મેમ, આ એક તમે દૂધની ડેરી બારે સાંભળ્યું છે.
હા.
આ દેશની પહેલી ગૌમૂત્રની ડેરી છે.
ઓ.
આપણે ખેડૂતો પાસેથી, જે દેશી ગાય રાખે છે ને, એમની પાસેથી 5 રૂપિયા લીટર ગૌમૂત્ર લઈએ છીએ.
અચ્છા.
આ અમે 2017-18માં 200 લીટર ગૌમૂત્ર ચાલુ કર્યું હતું.
હમ.
એ ગૌમૂત્ર લેતા એને પ્રોસેસ કરતા અને એનાથી અલગ અલગ આપણે કેમિકલ ફર્ટિલાઇઝર અને પેસ્ટિસાઇડ છે ને અલ્ટરનેટિવ સોલ્યુશન બનાવતા, ઓર્ગેનિક, નેચરલ.
હમ.
તો ધીરે ધીરે મારી ડિમાન્ડ વધતી ગઈ. અમે 3 વર્ષ આરએનડીનું કામ કર્યું અને હમણાં અમે 10,000 લીટરનું, રોજનું 10,000 લીટર ગૌમૂત્ર ખેડૂતો પાસેથી લઈએ છીએ અને એનાથી અમને એનું અમોનિયા, પોટાશ સેપરેટ કરી અને ઓર્ગેનિક પ્રોડક્ટ બનાવીએ છીએ અને મહિને 3થી 4 લાખ રૂપિયા આપણે ગૌમૂત્રના જે ખેડૂતોને આપીએ છીએ.
હમ. અચ્છા, એટલે ઓલું શું કહેવાય કે ગાય જ્યાં સુધી દૂધ આપે ત્યાં સુધી ખેડૂત રાખે, પણ જો ગાય દૂધ નથી આપતી તો પણ એને ખેડૂતને ફાયદો છે.
હા, ખેડૂતને એક આવક મળતી રહે. આજકાલ હું ગાય ખેડૂતના ઘરે નથી, ખેડૂતના ઘરે એચએફ આવી ગઈ, બફેલો આવી ગઈ અને એનું કારણ છે કે ગાય દૂધ આટલું નથી આપતી જેટલું સંકર ગાય આપે છે.
હા, પહેલા આપતા. હા.
એટલે ગાયો બધી ખેડૂતના ઘરથી ગૌશાળામાં જતી રહી અને જ્યાં સુધી ગાય ખેડૂતના ઘરે નહીં રહે ત્યાં સુધી ના તો ખેડૂત સુખી રહેશે અને ના ગાય સુખી રહેશે.
હમ. હમ. અચ્છા, બનાસની ધરતીમાં આમ તો બહુ જ બધું નવું નવું થતા જોયું છે. હું હમણાં ગઈ હતી તો મેં એક્ઝોટિક ફ્રૂટ્સ પણ ત્યાં થતા જોયા છે.
હા,
એટલે બનાસકાંઠામાં ખૂબ નવું બધું થાય છે. આ સ્ટાર્ટઅપનો આઈડિયા આવે તો તમે ભાભરમાં જો તમે છો અને તમે આ વિચારો અને ત્યાં જ ક્રાંતિની શરૂઆત આમ તો થઈ જાય, પણ આ આઈડિયા પછી શું, એટલે તમને ઇન્વેસ્ટર ક્યાંથી મળે, કેટલો ખર્ચો થાય આમાં સ્ટાર્ટઅપ સ્ટાર્ટ કરવું હોય તો?
અમે પહેલાં તો ગ્રાસરૂટ ઉપર અમે કામ કર્યું કે ભાઈ પ્રોડક્ટ.
તમે પોતે ખેડૂત છો?
હા, મારા ફાધર ખેડૂત છે, હું પોતે એમએસસી બાયોટેકનોલોજીસ્ટ છું.
અચ્છા.
તો મેં મારા કોલેજ લેવલથી મેં ચાલુ કરી નાખ્યું હતું.
હા.
લેબમાં જ આનું આરએનડીનું કામ કર્યું અને એના ખેડૂતો પાસેથી ફીડબેક લીધા.
હમ હમ
પછી જેવું જેવું સ્કેલ અપ થયું તો થોડું ફેમિલીથી ફંડિંગ લીધું.
હા.
પછી ગવર્મેન્ટ ઓફ ગુજરાતની એસએસઆઈપીની ફંડિંગ છે, ત્યાંથી મને 5 લાખનું ફંડિંગ મળ્યું. આરકે રફતારની ત્યાંથી થોડું ફંડિંગ મળ્યું અને આમ ધીરે ધીરે કરતાં અમે સર્વાઈવ થઈને આજે 2.5 કરોડનો અમે પ્લાન નાખ્યો છે.
હમ
અમે રોજનું 10,000 લીટર કાવ પ્રોસેસિંગ કરીએ છીએ.
નાઈસ.
અમે
અચ્છા, અને આ ફર્ટિલાઇઝર અલગ કેમ છે બધા કરતા? ગૌમૂત્રથી બને છે, એના સિવાય એમાં શું હોય?
ગૌમૂત્ર પ્લસ એની સિવાય અમે બોટેનિકલ હર્બ્સ, જે નેચરલ હર્બ્સ છે એનો જૈસે કે અમે 10 પ્રકારની પેસ્ટ એપલ બનાવી છે, એનામાં ધતુરો, આકડો, લીમડો, આવા 10 પ્રકારના ઔષધીય જે ઓર્ગેનિક જેનું એન્ટીબેક્ટેરિયલ, એન્ટીફંગલ ઇફેક્ટ હોય છે ને, એને ફર્મેન્ટેશન કરીએ છીએ અને એનું એક્સ્ટ્રેક્ટ નીકાળી અને પછી બનાવીએ છીએ આપણે.
જે ઓર્ગેનિક છે, બધું નેચરલ છે. હમ હમ એટલે બનાસકાંઠા માટે એવું કહેવાય ને કે પથ્થર મારીને પણ એ પાણી કાઢી શકે એવી એ ધરતી છે. અને બનાસકાંઠામાં જો આવા સ્ટાર્ટઅપ થઈ શકતા હોય તો આપણા ગુજરાત પાસે બહુ બધું પોટેન્શિયલ છે, બહુ જ બધા સ્ટાર્ટઅપ થઈ શકે છે. અને જ્યાં ખેતી થતી હોય, જ્યાં જમીન સાથે જોડાયેલા માણસો છે, એમની પાસે અદ્ભુત વિચારો હોય છે. એમને માત્ર એક પુશની જરૂર હોય છે. જો એ મળી જાય તો ખૂબ અદ્ભુત આપણા ગુજરાતમાં બિઝનેસ થઈ શકે છે.